દરજી તમારે હું બાઈમાં ગોઠવવું છે એમ.
આ ક્યાંક ગોઠવી દે ને, મને કોઈના ફોન તો આવે પછી વાતચીત.
તમારા ઉંમર કેટલી છે?
મારી ઉંમર 55 વર્ષ છે.
55 વર્ષમાં મારે હું તમને કહ્યું બાઈ નો ગોતાય, સમાધિ લઈ લેવાય જો તમે મારું માનો તો.
बात तो सही है।
એમ નહીં, આમ સપના બપના આવે બાઈને?
સપના બહુ આવો ભાઈ.
સપના આવે?
હા, કાલે મહારાષ્ટ્રની બાઈને સપના આવતા હતા.
એટલે પણ તો ભાઈ કરી તમે. તમે ટીટોડો રમતા આવડે છે?
હા,
ટીટોડો રમતા આવડે?
બધું રમી લીધું મેં.
તો અટાણા હવે હવની બાયું રહ્યું ને એ ટીટોડો રમાડે ને પછી લગ્ન કરે છે.
હા, કંટાળી ગયો આ જિંદગીથી, 5 વર્ષ થઈ ગયા બાઈ ગઈ.
પણ જિંદગીથી કંટાળી ગયા હો ને તો વેલા ઉઠીને હું કહું છું ઓલી કપામાં છાંટવાની મોનોકોટો આવે ને પી જવાય એટલે વાત પતી જાય.
હા, એમને એ કરવું હોય કે તમારે આ કરવા દો ને ભાઈ, એ કરવું હોય કે આ કરવા દો ને ભાઈ.
હે, હું તો તમે હાસુ કહું, તમે નિરાંતે મરી જાવ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, Mansukh Rathod ઉપર કાંતિભાઈ દરજી નામના એક મોટી ઉંમરના વ્યક્તિનો ફોન આવે છે. જેઓ મિત્રો Mansukh Rathod જે રીતની વાત કરે છે એ સાંભળશો તો તમને પણ નવાઈ લાગશે અને હસવું પણ આવી જશે. કારણ કે મિત્રો, આજે કાંતિભાઈ છે જેમની ઉંમર 60 વર્ષ કરતાં પણ વધારે છે, તેમ છતાં તેઓ મિત્રો Mansukh Rathodને ફોન કરી અને તેમના માટે બાઈક ગોતવાનું કહે છે. મિત્રો, આ વાતચીત દરમિયાન મનસુખ રાઠોડ અને કાંતિભાઈ વચ્ચે ખૂબ જ જોરદાર કોમેડી થઈ ગઈ છે. તો આવો સાંભળીએ કે Mansukh Rathod આ કાંતિભાઈને મદદ કરી અને બાઈક ગોતી આપી કે પછી એમને શું સલાહ આપી છે. મિત્રો, આ રેકોર્ડિંગ સાંભળશો તો તમને પણ હસવું આવવાનું છે. તો મિત્રો, શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગ. તેમજ મિત્રો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા, મનસુખભાઈ બોલો.
હાજી,
હા, તો ઓલા દરજી આપણો વિડીયો હળાવજે તો બાઈને મને નંબર આવે, ફોન આવે.
કોણ બોલો તમે?
દરજી બોલું બાપા, 2 દિવસ ફોન કરું દરજી.
હા દરજી, તમારે હું બાઈમાં ગોઠવવું છે એમ.
આ ક્યાંક ગોઠવી દે ને, મને કોઈના ફોન તો આવે પછી વાતચીત.
તમારા ઉંમર કેટલી છે?
મારી ઉંમર 55 વર્ષ છે.
55 વર્ષમાં મારે હું તમને કહ્યું બાઈ નો ગોતાય, સમાધિ લઈ લેવાય જો તમે મારું માનો તો.
સુમાથી ભાઈ મારા રોટલા તકલીફ, મોટી ઉંમરે ક્યાંક મળી ગયો,
એમ નહીં, તમે દરજી છો, મારી વાત સાંભળો.
મોટી ઉંમર. હા
હવે તમે છે ને હવે બાઈ ગોતશો ને તો કાંઈ તમારા ઉંમરની બાઈ હવે તમારે સેવા કરવાની રહી.
હા, બોલો બોલો. હા, ભલે એવું કહો મળી જાય. હું મારી ઉંમર સાહેબ નાની દેખાય, નાની. હું હા, હું સિલાઈ કામ કરું છું, મારે તકલીફ છે, રોટલા પાણીની બધી પ્રોબ્લેમ છે, સમજે એટલે ફોન કરું.
એમ નાની દેખાય તો તમને બાઈના હોણા આવતા છે.
નથી આવતા ફોન. તમે મારો વિડીયો હળાવો, મારા નંબર નાખો તો બાઈને ફોન આવે.
એમ નહીં, આમ સપના બપના આવે બાઈને?
સપના બહુ આવો ભાઈ.
સપના આવે?
હા, કાલે મહારાષ્ટ્રની બાઈને સપના આવતા હતા.
એટલે પણ તો ભાઈ કરી તમે.
હું બાઈને ફોન કરું, સમજ્યા? નંબર આવતા ને યુટ્યુબમાં, તો હું બાઈને ફોન કરતો હોઉં, બરાબર?
હા.
તો એ હિન્દી બોલે એટલે એમ કહું ભાઈ મારે ગુજરાતી બાઈ જોઈએ, ગુજરાતી.
પણ હવે તમારી આવડી ઉંમર થઈ ગઈ ને બાપા, હું તો કઉ છું તમારે હવે પ્રેમ નહીં કરી શકો, સાચું કઉ છું.
તો મારે પ્રેમ નથી થયો મારા વાલા, મને સહારાની જરૂર છે.
પણ સહારો તો કોક આ છોકરાનો લઈ લ્યો, મારી જેવાને લઈ લ્યો, પણ બાઈનો સહારો, હું તમને સહારો દઉં, હું તમારો દીકરો બની જાઉં.
ના બાપા નથી, હું મારા સિલાઈ કામ કરું, મારા ભગવાન જે હારું રોટલા ખાવ.
પણ મારી વાત સાંભળો, તમે મારી ભેગા વ્યા જાઓ, જો તમારે ખાલી સહારો જોતો હોય ને
હા હા.
તો તમે મારી ભેગા વ્યાવો, હું તમે હાંસવી લઉં, પણ તમે બાઈને રવા દ્યો. હવે તમે બાઈ નહીં હાંસવી શકો.
એમને મનસુખભાઈ બેઠે બેઠે તો હાલે, કામ તો કરવું પડે ને. હું આજે એમ કે મનસુખ, આમ જો મનસુખભાઈ, હું આજે 1000 રૂપિયાનું કામ કરું.
પણ વાત
કેટલાનું?
એટલે તમે સિલાઈ કામ કરો?
હા, હું બે જોડી બનાવું 1000 રૂપિયા થાય.
તમે ટીટોડો રમતા આવડે છે?
હા,
ટીટોડો રમતા આવડે?
બધું રમી લીધું મેં.
તો અટાણા હવે હવની બાયું રહ્યું ને એ ટીટોડો રમાડે ને પછી લગ્ન કરે છે, તો તમારે ટ્રાય કરવી પડે.
હા, એમને આપણે મનસુખભાઈ હા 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 હાદુ માણા ગોતું, હાદુ માણા, હાવ હાદુ, હાવ હાદી હોય ને હાદી બાઈ, એવી ગોતી આપણે, ભલે બિચારી હાવ ગરીબ માણો.
હે હા, જો આપણી પાસે એક બાઈ છે, પણ ઈ દેશી ધમાલ ટીટોડો રમે છે.
હા, એ તો સુધરી જાય,
એ સુધરીને ટીટોડો રમે છે.
એ સુધાર દેવું કે કરો ને યાર કોશિશ,
જો ભેગા રમશે ટીટોડો ને કા તમે ટીટોડો રમાડશે, કઈક થા હો નવા જૂની.
કંઈક જોયું જાય. એમને મને આ મારા નંબર આવે યુટ્યુબ આવી જાય ને તો મને ફોન આવે આવીને, સમજ્યા એમ.
એટલે પણ તમારું ગામ કયું કીધું બાપા?
હા, મારું ગામ મેંદરડા, ચાંદ્રાવાડી, મેંદરડા તાલુકો, જિલ્લો જુનાગઢ.
હા, કાગળ લાવો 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 ભરી. આ તમે મારે તમે ભારે કરી હો. એટલે પણ હવે તમે હું કઉ છું, તમે કોઈ ગુરુ મહારાજના ચરણ વ્યા જાઓ, ભક્તિ કરો, હવે બાઈ નો કરાય.
કે તમે
હે
એમને તમારો વિડીયો સાંભળો એટલે મને એમ થાય કે મનસુખભાઈ બહુ સારા માણસ છે, બધાનું કામ કરશે.
તો વાત સાચી છે, પણ બાપા બાઈ રાખવાની કે લગ્ન કરવાની કોઈ ઉંમર હોય?
તો ઉંમરો તો હું કરું, તમે મારો નથી ભાઈ, કંટાળી ગયો આ જિંદગીથી, 5 વર્ષ થઈ ગયા ભાઈ આવી ગઈ.
પણ જિંદગીથી કંટાળી ગયા હો ને તો વેલા ઉઠીને હું કઉ છું, ઓલી કપામાં છાંટવાની મોનોકોટો આવે ને પી જવાય એટલે બાપ પતી જાય.
હા, એમને એ કરવું હોય કે તમારે આ કરવા દો ને ભાઈ, એ કરવું હોય કે આ કરવા દો ને ભાઈ.
હે હું તો તમે હાસુ કહું, તમે નિરાંતે મરી જાઓ.
એમને તમે ભાઈ આવો એટલે તમે મારે ઘેર આટો મારો, તમને જમાડે લાડવા ભજીયા આકરા કરી.
મારા હું તમારામાં શ્રદ્ધાંજલિ ભજન ગાવા આવે, પણ તમે આ રવા દ્યો, બાઈમાં રવા દ્યો.
હા
અમે ઘરે આવી ગયા છીએ, તમે રવા દ્યો.
ભાઈ, હું ઘરે આવ્યો, હું કંટાળી ગયો મનસુખભાઈ, મને કે એક ટ્રાય કર્યો, ટ્રાય કરાવી દો મને, એક ટ્રાય કરવી છે હવે.
તમારો દીકરો મેં અટાણે આ સંસાર છોડ્યો છે, તમે આમાં કરવાની કોશિશ કરો છો, રવા દ્યો, દુખી થઈ જાઓ.
મેં મને ટ્રાય કર્યો, મેં તમને ફોટા મોકલ્યા, મારા બાયોડેટા મોકલ્યા, બધું મોકલ્યું, મારું નામ ઠામ બધું મોકલ્યું.
ભાઈ હમણાં મોકલ્યું
હા, 2-3 દી થયા, 3-4 દી.
તો ઈ બાપા મને યાદ ન રહે, આમાં વોટ્સઅપમાં મારે જવાનો ટાઈમ જ નથી રહેતો.
હા, ઓલા તમારા આપણે દલિત અમારા ગામના રહ્યા ને ભાઈ, એ ભણે.
હા, તમારે મને નામ તો લખાવો તો લઈ તો કઈક ઓલું લખવાનું તરીકે લાવો તો ચોપડી બોપડી લઈ લીધો ઉભા બાપા. આ તમારું છે ને, તમે ના ગઢ હે ગઢ, પણ કોણ કહેતા હે બુઢા ઇશ્ક નહીં કરતા, ઇશ્ક કરતા હે મગર ઇસકે ઉપર કોઈ શક નહીં કરતા.
અરે હા, તો બાઈને ફોન બાઈને ફોન આવે, બાઈને ફોન આવે ને એવું ગોઠવી દો.
બાયુના હું બાપે નહીં ફોન આવી.
તમે કરો હવે તમને ભગવાન.
બાપા તમારું નામ બોલો તો.
હા તમે મારો કાંતિભાઈ ભગવાનજી દરજી.
કાંતિભાઈ
ભગવાનજી
કાંતિભાઈ ભગવાનજીભાઈ
ભગવાનજી દરજી, ધંધો દરજીનો, ધંધો દરજી.
એક મિનિટ, ભગવાનજીભાઈ દરજી. હવે મારી સલાહ એક એવી છે બાપા કે તમારી ઉંમર પ્રમાણે હવે તમે છે ને મરી જાઓ.
હા
હું તો સાચું કહું છું, જીવોમાં.
હા શું તમે આમ તમે મારે ઘેર આવીને જોવો તો તમે કાંતિભાઈ તમારા ખરેખર કરવાની જરૂર હોય.
જો મારે હું તમારામાં કઈ વારસદારમાં છોકરા બોકરા હોય તો એને કહી દીજો કે મનસુખભાઈ મફત ભજન ગાય દે.
હા હા, પણ તમારા પાસે પરિવાર છે, બાઈ છે,
અને તમારા પેલું ભજન ગાય, એ કઠણ ચોટ છે રે કાળની છે ને મરણ મોટેરો રે માર, આ કંઈક રાણા ને કંઈક રાજિયા, આ જેને કાંતિ બાપા છોડી દીધા સંસાર રે, આ હેતે રે હરિના રસ પીએ.
ક્યાં નથી કંઈક
એ કાંતિ બાપા મોયા છે ઈ તો એ બાઈના મોહમાં આ તમે છોડી દીધો સંસાર રે.
મને એક હા
એ બાપા હવે છોડી દો, રવા દો.
મને એક વાર ટ્રાય કરવા દો.
હજી કઈ એકવાર ટ્રાય કરવા દો, મારી નાખજે ઓલી આવી તો.
તમે જોવો તો ખરા એને આમ આમ હાથ હાથ.
તમારો દીકરો જો કરાફાટની ડોહી આવી ને તો તમારી જિંદગી બગાડી નાખે. અને એમાં જો અમદાવાદની આવી ને તો પેલા દાદા તું સીધો રહ, નકર તારો ડોકું મળી નાખીશ.
અરે ના ના, આપણે ગુજરાતી ગુજરાતી ગોતી, ગુજરાતી ગુજરાતી.
હા, પેલો મગજ વગરની જો બા આવી ગઈ તો કાંતિ બાપા તારો દાડો બીજે દિવસ થઈ જશે.
હમ હા થઈ જાય, સાચી વાત છે. હા એ ભગવાન જેમ સારી.
ઠીક છે, હવે કાંતિ બાપા મારી વાત સાંભળો, તમે થોડીક શાંતિ રાખો, હું કહું એટલું કરો ભાઈ.
બોલો. હા બોલો બોલો.
કાંતિભાઈ ભગવાનજીભાઈ દરજી, અને ગામ કયું કીધું ભાઈ?
હા, સાંદ્રાવાડી,
કાંદરા,
કાંદ્રાવાડી,
નાંદરાવાડી,
સાંદ્રાવાડી, કાંદરાવાડી,
નાતરાવાડી,
સાંદ્રા, સા સા સા.
સા સાંદ્રાવાડી,
હા હા, ઓકે ઓકે. હા વાડી.
સાંદ્રાવાડી
હા, તાલુકો તાલુકો મેંઢેરા, જિલ્લો જુનાગઢ.
વાડી, સાંદ્રાવાડી. અને તાલુકો મેંદરડા. મેંદરડા. એટલે પણ આ જગતને તમે ખરેખર મનોરંજન પૂરું પાડ્યું હો આજ. હાલો, મેંદરડા, મેંદરડા, જિલ્લો જુનાગઢ.
અરે તમે જોવો તો ખરા મારા વાળા. હા હા હા, દરજી કામ, દરજી કામ કરું.
કદાચ કોઈ બાઈ એમ કહે કે મારે પૈસા 50,000 કે લાખ જોઈ તો દેવો.
હા એ તો હવે ભાઈ સગવડતા હું નાનો મારો મીડિયમ હોય કે આપણે દરજી કામ કરીએ કે.
આ તો પ્રેમ છે ભાઈ, પ્રેમ કરવો હોય પૈસા જોઈ.
હા એ તો કંઈક કરશું, ગોઠવજો તમે, તમને તમારી સલાહ લઈને કરાવ્યું.
કેમ કે આ તો ભાઈ આ તો મોહબ્બત છે.
હા એને કોકના નંબર, ફોન નંબર આવે ને પછી વાતચીત કરી લઈએ, બરાબર?
હે, અરે એ તો બાઈ ફોન કરશે તમે ને, પણ એ બાઈ ઘરે આવ્યા સિવાય કોઈના નાખતા નહીં, નકર તમારે આખી જિંદગી સિલાઈ જ કર્યા કરવી છે.
હા નહીં, હું ફોન આવશે તમને ફોન કરાવી. મનસુખભાઈ મને ફોન આવ્યો.
બધા કે ભાઈ ઉપાડ લે.
હા, તમારું નામ?
હાલો બાપા, હું હવે છે ને કાંતિભાઈ, હાલો થઈ ગયું તમારું.
હા હા હા.
સાંદરાઈવાડી, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
નંબર, મારા નંબર.
આમ જો હવે કદાચ મારી વાત સાંભળો, અહીં તો આ ઓડિયો વાયરલ કરું છું, પણ કદાચ ક્યાંય ન થાય તો હવે જીવતા નહીં હોય.
હા હા હા. નહીં તો સમાધિ લઈ લે, સમાધિ.
બસ જીવતા સમા એટલે જો ઓમય ન પૂજાવ તો આમ પૂજાવ, બીજું માઈ ગયું રવા દ્યો. અને બાયુમાં પડોમાં આ કાંઈ આમ જો જુનાગઢમાં કાંઈ સાધુ એમનામ નથી બની ગયા, માં અડધા તો બસારા બાયુના ત્રાસથી બન્યા.
હા હા. તો બાપા આપણે બાવા આપણે ધંધા કામ કરવામાં આવે.
ને આ તમને અમુક ને મેં બે ત્રણ અમારા સાધુ બન્યા ને અમારા મારા આશ્રમ આવ્યા હતા ને મેં પૂછ્યું તો બાઈ બગડી બધા એને ભગવા ફેર લીધા.
મનસુખભાઈ આપણે તો એમને આપણે પાસે ધંધો ફૂલ છે દરજી કામનો. બોલો તમે આવ્યો, તમે જોવો તમને જ એમ થાય કે તમે ગમે તે કરી દો.
એટલે તમે લેડીઝ વેર કરો છો કે જેન્ટ્સ વેર?
બધું બધું આ હમણાં બધું કરો, રેડી પેન્ટ શર્ટ સોની કમીજ ઓપન બધું
એટલે આપણે સોલિયું બોલ્યું તો તમે બહુ હેવી કારીગર છો.
બધું ટોટલી.
હું
હા, એવી એટલે હું ખાઉં એટલે કંટાળ. બપોર રસોઈ, સાંજે રસોઈ બનાવું, એક ટાઈમ ખાઉં.
તમે એક કામ કરો ને, આ ગરબા રમવા રાજકોટ વ્યા જાવ ને તો ન્યાય ગોઠવાઈ જાય.
હા, તો એમને આ અહીંયા મને ફોન આવે મારી રીતે ગોઠવાઈ જાય, સારો ફોન આવે ને તો.
એમ નહીં મારા એમાં જો આ દાંડિયા રાસ રમતા આવડતું હોય ને, આ અડધી ગરબી માટે રાજકોટમાં ને એમાં અમુક અમુક જગ્યાએ જે ગરબીઓ થાય ને એમાં લગભગ વધારે પડતું આ જ થાય છે.
હા હા હા
હમણાં તમે આ ગરબી નવરાત્રી પછી કેટલી છોકરીઓ લવ મેરેજ કરશે ને સાંભળી લીજો સાપામાં.
હા. એને આપણે એમને મનસુખભાઈ આપણે છોકરીઓ આપણે મોટી ઉંમરની બાઈ જોઈએ, બરાબર.
હા પણ એ તો મોટી ઉંમરની અહીંયા રમવા આવતી હોય.
અને આપણે હું તમને હું કે મારો નંબર આવે ને નંબર મૂકી દો ને એટલે મને ફોન કરે, બરાબર.
હા,
અને હા હા
એક યુપી ની બાઈ છે એ રાખવી
હા હા, આપણે ગમે તમારે હાલે હાલે.
હે? યુપી ની પણ આપણી ભાષા નહીં સમજે.
હા, એ તો ગુજરાત હિન્દી બોલે.
ના હિન્દી નહીં બોલે, યુપી માં બોલશે, ડીલી ડીલી એમ કરે એવું કરે તો તમે સમજી શકશો?
હા હા, એ તો કોઈ આવડે, હા શીખવાડી દેવું.
ક્યાંક રીંગણા મંગાવ બટાટા લઈને આવો તા બાદનું હું સાચું કહું છું.
ના ના, એ હું એમને એ તો આપણે જોઈએ. આપણે હું તમને નંબર મને વાત કરે, ફોનમાં વાત કરે ને પછી વાત કરી લઉં ને એને.
કાંઈ વાંધો તો હું તમને હે ને એ તમારું ગોઠવવાનું ચાલુ કરું, પણ કદાચ ક્યાંય ન થાય તો તમે સમાધિ લેજો.
હા હા, તો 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 કરવાનું પૂર્વ બંધ. હા, છેલ્લો પ્રાણ છે.
અને તમારી શ્રદ્ધાંજલિમાં હું બે ભજન ગાય, એક આ રોહિદાસ બાપાનું ગાય.
હા હા, એક
એ તારો સગો નથી રે આ સંસાર કાયાનો ગઢ છે કાતો રે બાપા હાવ કાતો, અલે હું સુહાગણ નામ એ નામ પર જાવવારી રે હું તો જાવવારી.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હા, અરે અરે, હા ભાઈ, વાહ ભાઈ વાહ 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 ભાઈ વાહ.
આ તમારી જીવતા શ્રદ્ધાંજલિ મેં ગાઈ નાખી. હવે તમે આ બાય વાહ મરી જતા નહીં ક્યાંક નો.
હા, એમને હા મનસુખભાઈ, એમને મનસુખભાઈ તમે ખરેખર લકી માણસ હો ભાઈ.
હે
તમે માણા લકી માણસ હો, લકી માણસ.
કેમ?
તમે ગમે એનું કામ હાથમાં લ્યો એ પૂરું કરી દો.
આમાં તમારું કામ પૂરું થઈ જાય. જો બાઈ ક્યાંકથી મોટી ઉંમરની ક્યાંય મળે તો ગોઠવી લેજો, નકર તમે સમાધિ લઈ લેજો.
હા હા બસ બરાબર. અને મારા નંબર બંબર મૂકી દો.
અને સમાધિમાં કાંઈ ન હોય, સાંજે આપણે સૂતી વખતે કપાળમાં છાંટવાની મોનોકોટો પીને હુઈ જવાનું, હવાર થાય ટેટી ફાટી ગઈ.
હા હા, એ તો હું તને બરકે તો આ તમારે હાજર રાખે સમાધિ રહેવો તો બોલાવો.
એટલે એ સ્વેચ્છાએ, કોઈના કહેવાથી નહીં,
હા હા,
સ્વેચ્છાએ. કેમ કે નકર તો એમ થાય ને ભાઈ આ તો મરી જાય તો આમ થાય એમ.
એ આ બાય વહી ગઈ ને 5 વર્ષ ત્યાં.
અને ચિઠ્ઠી લખતું જવાનું કે ભાઈ મને ભક્તિ સમરા કાઢી ગઈ છે એટલે મેં આ કામ કર્યું હો.
હા હા, આપણે ભાઈ આ બધા તાસ કરતા આપણે.
બાપા તમારો ફોટો મોકલો. હાલો તમારો ફોટો આમાં મોકલી દો, હું તમારામાં ચડાવું છું કે ખરેખર આવા સંસ્કારનું એક મહાન બીડું એવા કાંતિ બાપા આજે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, તો કાંતિ બાપાને આજરોજ રજૂ કરું છું.
બસ. હા હા, તો એમાં
કાંતિ બાપા તમારો ફોટો આમાં વોટ્સઅપમાં મોકલો. હાલો
મારો નંબર મોકલી દેજો એમાં નંબર એ.
આ નંબરે મોકલી દે, બધા તમે ફોન કરજે, પણ કોઈ બાયું ફોન કરે ને ઘરઘરા થઈને પૈસા નાખી ન દેતા.
હા, નહીં નહીં નહીં, તમને પૂછવા જેવા કંઈ ન કરું, તમને પૂછીને કરે.
હા બસ બસ, કાંઈ વાંધો. હવે હું તમારો નંબર નાખી દઈ, નકર કોઈ બાઈના અવાજમાં ફોન કરજે, હું બાઈ બોલું જેમ કરીને કામ પૈસા નાખો.
નહીં નહીં નહીં, એ આપણે વાતો કરજો, મજા મજા વાતો કરી, તમારી વાતો કરો, મજા મજા.
હા બસ વાતો કરી.
બસ હો, હા વાતો કરજો હો, વાંધો નહીં.
હાલો, જય ગુરુદેવ.
હા, જય ગુરુ, જય માતાજી.
હા.
હા.